Preview.
બનાસકાંઠા જિલ્લાના પુરગ્રસ્ત વિસ્તારમાં આરોગ્ય વિભાગની ખંતભરી કામગીરી. બનાસકાંઠા જિલ્લાના પૂરથી પ્રભાવિત વિસ્તારોમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ ખડે પગે સેવા આપી રહ્યા છે. લોકોના સ્વાસ્થ્યની સુરક્ષા માટે આરોગ્ય કર્મચારીઓ સતત કાર્ય છે. પાણીજન્ય રોગો ન ફાટી નીકળે તે માટે પીવાના પાણીમાં સુપર ક્લોરિનેશન કાર્ય કરવામાં આવી રહ્યું છે. જ્યાં પાણી પહોંચતું થતું નથી ત્યાં લોકો સુધી ક્લોરીન ટેબ્લેટ્સ પહોંચાડવામાં આવી રહી છે. તીતગામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા તમામ પૂરગ્રસ્ત ગામોમાં ઘર ઘર જઈ ORS packet, chlorine tablet અને જરૂરી દવાઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જ્યાં પાણી ભરાયેલ છે ત્યાં બળેલું તેલ નાખી મચ્છર નિયંત્રણ કરવામાં આવે છે. જ્યારે પાણી ઓછું થઈ જાય છે ત્યાં ડસ્ટિંગ કામગીરી કરવામાં આવે છે. રોગચાળો ન ફાટી નીકળે તે માટે આરોગ્ય વિભાગ દ્વારા સઘન પોરાનાશક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ કામગીરી દરમિયાન કોઈ જાહેર રજા કે રવિવારની પરવા કર્યા વગર આરોગ્ય કર્મચારીઓ આરોગ્ય યોદ્ધા તરીકે દિવસ રાત સેવાભાવે કાર્ય કરી રહ્યા છે. તાલુકા સ્તરે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સ્તરે સમગ્ર કામગીરીનું સઘન મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે જ હાઉસ ટુ હાઉસ સર્વે દ્વારા ગ્રામજનોના સ્વાસ્થ્યની સ્થિતિ ચકાસી સમયસર દવા ઉપલબ્ધ કરવામાં આવે છે. આ રીતે બનાસકાંઠા જિલ્લાના પૂરગ્રસ્ત ગામોમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ લોકોના આરોગ્ય સુરક્ષા માટે ખંતપૂર્વક કાર્ય છે. અહેવાલ રાણાભાઈ પારેગી, બનાસકાંઠા.
સચિનભાઈ, આ ગોળી છે ને કોઈ ભૂલથી કોઈ છોકરું ખાઈ ના લે, પેલી વાત એ, બરોબર? એક માટલામાં ઘડામાં પાણી હોય ને, પીવાનું પાણી ભરજો. હા, અને એક ગોળી સાંભળો, એક માટલામાં એક જ ગોળીએ ભૂકો કરી દેજો, આમ પેલા વાટકીમાં ચમચીથી ભૂકો કરી અંદર નાખી દેજો અને બરાબર હલાવી દેજો અને અડધો કલાક પછી એ પાણી પીવાનું. અને ઘરના બધા એ જ પાણી પીવે, બીજું ત્રીજું કોઈ પાણી ચકલીનું નહીં, અડવાનું નહીં, નકર તરત બીમાર પડશો, ઝાડા ઉલટી થશે, દોડવું પડશે. શું કીધું? બરોબર? એ પાણી પતી જાય એટલે ફરી પાણી ભરવાનું બેન, અને ફરી બીજી ગોળી બનાવી દેવાનું. આ રાખો અને આ બંધ રાખજો. અમે આમ ખોલીને એક ગોળી કાઢીને પછી ફરી બંધ કરી દેવાની, બરોબર? હવે આ ORSના પેકેટ આ ક્યારે કે તમારા ઘરમાં કોઈને ઝાડા ઉલટી એવું લાગે ને, પેટમાં ગરબડ લાગે, ઝાડા ઉલટી થાય, તો 1 લીટર પાણીમાં આખું પડીકું નાખી દેવાનું. હવે એવું નહીં કે અડધું આજે અડધું કાલે, એવું કંઈ નહીં. 1 લીટર પાણીમાં આખું પડીકું હલાવી દેવાનું ને એ પાણી પીવાનું, એટલે ગમે તેને કોઈ તકલીફ ના થાય, બીમાર ના થાય, ચક્કર ના આવે. ચાલો, બે પડીકા રાખો.